રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું રાજ્યના શિક્ષક મિત્રોનો સંદેશ. રાજ્યની સરકાર ઝીરો કેઝ્યુઆલિટી એપ્રોચ સાથે વરસાદી આફતમાં કામ કરી રહી છે. મારા પરિવારના શિક્ષક મિત્રોને હું અનુરોધ કરું છું કે જિલ્લા વહીવટીતંત્ર સાથે અનુકૂળતા પ્રમાણે જનસેવા કાર્યમાં જોડાઓ. ભારે વરસાદને લીધે રાજ્યના શિક્ષક મિત્રોને શિક્ષણ મંત્રીના બે હાથ જોડીને અનુરોધ. રાજ્યના શિક્ષણ મિત્રો જિલ્લા વહીવટીતંત્ર સાથે રહી જનસેવાકીય કાર્યમાં સહયોગ કરે. આપની અનુકૂળતા પ્રમાણે વહીવટીતંત્ર સાથે રહી જનસેવાના દેવી કાર્યમાં સહયોગી બનો તેવું ડોક્ટર કુબેર ડિંડોરનું બયાન. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢા પરમાર.
સૌને મારા નમસ્કાર. રાજ્યમાં ભારે વરસાદની પરિસ્થિતિ સંદર્ભે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શનમાં રાજ્ય સરકાર ઝીરો કેઝ્યુઆલિટી એપ્રોચ સાથે વરસાદી આફતમાં કામ કરી રહી છે, ત્યારે મારા પરિવારના શિક્ષક મિત્રોને હું અનુરોધ કરું છું કે જિલ્લા વહીવટી તંત્ર સાથે આપની અનુકૂળતા પ્રમાણે સંકલનમાં રહીને જનસેવાના દેવી કાર્યમાં આપ પણ સહયોગી બનો તેવી મારી નમ્ર અપીલ છે. સૌને મારા નમસ્કાર, ધન્યવાદ.